દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપને મારા વિડીયામાં જે વાત છે એમાં કદાચ કોઈને ગમે કે ન ગમે, એ તો વ્યક્તિગત પ્રશ્ન છે. કારણ કે જે વ્યક્તિને એ દિશા પર ચાલવું ન હોય તો ન પણ ગમે ને. કોઈ મહાપુરુષની વાતનો આપણે અનુભવ જ નથી કરવો તો એમાં કોઈને ન જ ગમે જેને નથી અનુભવ કરવો એને. બાકી મહાપુરુષોએ કીધું છે, પપિયન મીન વિહંગ ખોજ કર ભય ભ્રમણા મિટાયો અન સતા રવિ રામ. પપિયન નામ કીડી થાય, મીન નામ માછલી થાય, વિહંગ નામ પક્ષી થાય, એ મહાપુરુષો કહે છે. ત્યારે આ ત્રણ કીડી, માછલી અને પક્ષી એ સામે ઉભે ઉગેલું અને ઊભું હોય ઝાડ આંબાનું અને એમાં લટકતી કેરીનો રસ ચાખવા માટેનો પ્રયાસ કદાચ કરે અને એમાં કીડી કદાચ પ્રયાસ કરે તો થડ ઉપર ચડી પણ શકે, પરંતુ અચિંતા પવનની આંધી આવે એ કીડી પડી જાય, પાછો પ્રયાસ શરૂ કરે અને બીજી વાર આંધી આવે પવનની તો કીડી પડી જાય નીચે. એમ આ કીડી આ સ્વાદને ચાખવા માટે મહેનત જરૂર કરે, પણ એના ભાગ્યમાં ક્યાં માંડ્યું હોય? કારણ કે પવનની આંધી આવે એટલે પડી જાય, એમ કરતાં કરતાં અંતે એ મરી જાય. પણ કેરીના સ્વાદને એ માણી ન શકે, ચાખી ન શકે. જ્યારે માછલી એ પણ જ્યારે નિર્ણય લે કે સામે આંબાના ઝાડ માથે લટકતી કેરીનો રસ મારે સ્વાદ ચાખવો છે, પણ પરિસ્થિતિ એ છે કે માછલી પાણીના કદમાંથી બહાર ન આવી શકે અને અગર જો બહાર આવે તો એ જીવી ન શકે, કારણ કે એનું જીવન પાણી છે.
એ પાણી બહાર માછલી કદાપી આવી ન શકે, અને આવી જાય તો મરી જાય. માછલી પાણીને છોડી જ ન શકે. એટલે આવી પરિસ્થિતિમાં આ માછલી પણ આંબાના રસનો સ્વાદ ન ચાખી શકે, પરંતુ જે પક્ષી જ્યાં બેઠું છે અને પક્ષી નિર્ણય લઈ લે કે સામે આંબાના ઝાડ પર લટકતી કેરી અને એનો સ્વાદ મારે લેવો છે એ રસનો, તો એની પાંખ પપડાવી ઉઠે અને સીધી ચાંચ નક્કી કરેલા ફળમાં મારે અને એ સ્વાદને જાણે અને માણે. એટલે આ શબ્દો મહાપુરુષના છે. પપિયલ મીન વિહંગ ખોજ કર બ્રહ્મણા મટાવો, એની ખોજ કરો, આ ત્રણેયની સ્થિતિ શું છે. ત્યારે ત્રણ પ્રકારના માણસો છે, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. જે કનિષ્ઠ પ્રકારની વ્યક્તિ છે એ મૂર્તિ પૂજાના આશિક છે. એને ગમે એટલા પ્રયાસ કરો તો એ પણ એ ન માને, એ સાધુ સંતોની સેવાને ન માને, એ સત્યની જે ગુંજ છે, મહાપુરુષોની વાસ્તવિકતાની હકીકત છે, એ દિશા તરફ પણ ન ચાલે. એના મગજમાં એક જ હોય કે અમારે તો આ મૂર્તિ પૂજા કરીએ ને એ અમારો ભગવાન છે, એ અમારા દેવ છે, અમારે આ સિવાય બીજું કંઈ જોતું નથી. મધ્યમ પ્રકારની વ્યક્તિ એ સાધુ અને સંતોની સેવાને માનતી હોય છે. આ ત્રણ પ્રકારના વ્યક્તિઓની સામે ત્રણેયની કક્ષા છે. જેની જેવી કક્ષા એવી એની માન્યતા. હવે મધ્યમ પ્રકારની વ્યક્તિને જ્યારે લોકો કહે કે ભાઈ ફલાણી જગ્યાએ મહાપુરુષો આવ્યા છે, તો સેવા કરવા તરત દોડી જાય. પણ જ્યારે એવી વાત આવે કે ભાઈ તમે આમાંથી કંઈક સમજો, અમને જે મહાપુરુષો વાત કરે છે એને કંઈક ઉતારો, અને ત્યારે એ મધ્યમ પ્રકારની વ્યક્તિ કહે કે ભાઈ, તમારે એમાંથી કાંઈ લેવું હોય, જાણવું હોય તો જાણો, બાકી અમારા માટે તો એક જ છે, કારણ અમે તો સાધુ પુરુષોના સેવા કરી અને અમારું જીવન સાર્થક કરીશું. અમારે બીજો કોઈ રસ નથી, અમને બીજો કોઈ ભાવ નથી. આ મધ્યમ પ્રકારની વ્યક્તિની વાત છે. અને ઉત્તમ પ્રકારની વ્યક્તિ જે રહી એ હું કોણ અને હરિ કેમ છે આની ખોજ કરવા નીકળે. અને હું ને હરિની વાત, શિવ અને જીવની વાત યડાલ વાવે જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં રામાનંદ મહારાજના આશ્રમમાં સપૈયા નિવાસી શ્રીજી મહારાજે કર્યો હતો પ્રશ્ન, અને એ એની ઝાંખી કરાવી રામાનંદ મહારાજે અને સમજી શક્યા શ્રીજી મહારાજ. ઇતિહાસ ઉસકા હી બન ગયા. એટલે કદાચ હજારો કરોડો લોકો હોય, આમાં કોઈને સમજાઈ જાય બધાને એવું નથી, પણ એ કબીર સાહેબનું એક બોલવું છે કે ભાઈ, દરેક જગ્યા ઉપર સાહેબનો વિસ્તાર છે. કેમ તો જૈસે મહેંદી કે પાન મેં લાલી રહી છુપાઈ, ऐसे સાહેબની સાહેબી, સાહેબ તુમારી સાહેબી સબ ઘટ મેં રહી સમાય, જૈસે મહેંદી કે પાન મેં એ લાલી રહી છુપાઈ. બહુ સરસ શબ્દો છે. હે પરમાત્મા, તમારી સાહેબી દરેક ઘટમાં સમાયેલી છે. જેમ મહેંદીના પાનની અંદર લાલાશ છુપાયેલી છે એમ, પણ મહેંદીનો છોડ લીલો હોય તો એનો કલર લીલો હોય અને સુકાઈ જાય એટલે કલર ફરી જાય. પણ જ્યારે એને વાટીને હાથમાં લગાવવામાં આવે અને સમય સુધી રાખવામાં આવે, જે હોય ટાઈમ ત્યાં સુધી, અને પછી એને સાફ કરવામાં આવે, એમાંથી લાલ કલર નીકળે, પરિવર્તન આવી જાય. એમ દરેક ઘટમાં પરમ તત્વની સાહેબી ચોક્કસ છે, પરંતુ દેખાય નહીં, એને સમજવી કઠિન છે.
ત્યારે એને મહાપુરુષ પૂછે છે, હે સંત મહાપુરુષ, આપ દરેક ઘટમાં સાહેબની સાહેબીને બિરદાવો છો, તો તમારામાં અમારામાં આ લોકોમાં બહુ ફરક છે, આવું કેમ? પરમ તત્વ પરમાત્માની સાહેબી દરેક ઘટમાં હોય તો આમાં જુદાપણું કેમ દેખાય છે? અને ત્યારે સંતો કહે છે કે હા, દરેક ઘટમાં સમાયેલી છે, એમાં નો સંતાને સ્થાન, પણ પ્રગટ દરેક ઘટોમાં હોતી નથી. આ તો મહાપુરુષો એવું કહે છે કે જે ઘટકી બલહારી વો ઘટ પ્રગટ ભઈ. આ સાહેબી જે ઘટે બલિહારી કરી હોય ને ઈ ઘટમાં પ્રગટ થાય, અને ન્યા નોબત વાગે, ન્યા સંતોના નામના થાય, ન્યા સંતોની બલિહારી કહેવાય. હવે આ તો બધી મહાપુરુષોની વાત છે, પણ આપણે ભારત દેશની અંદર એક એવો માહોલ ચાલી રહ્યો છે, અને પહેલાંથી પાછો આજ નહીં, કારણ કે પહેલાં ચાર વર્ણાશ્રમ હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અત્યારે વર્ણાશ્રમ છે જ તે, કારણ કે અત્યારે બ્રાહ્મણ છે નોખા, બ્રાહ્મણ ક્ષત્રિય છે, અને જે શૂદ્ર હતા એના ત્રણ ભાગલા પડી ગયા છે કે ઓબીસી, એસસી અને એસટી. જો આમાં ઓબીસીમાં જેટલા આવે એ પાટીદાર સમાજના કોઈ પણ હોય તો એ દુઃખ નહીં લગાડતા, પણ વિચાર કરજો. જે બ્રાહ્મણ તો નથી આપણે, ક્ષત્રિય નથી અને વૈશ્ય નથી, આ ત્રણમાંથી કોઈ નથી, તો ઓબીસી, એસસી અને એસટી આ ત્રણમાં સમાવેશ થઈ જાય કે ને બધાયનો? પણ આ મને ભૂત ગરી ગયું છે હિન્દુનું. અને રેડી વાત છે, કોઈ વાંધો નહીં, આપ હિન્દુ હો કે જે હોતી હું કે તમે બધાય, પરંતુ અફસોસ એ વાતનો થાય છે આપણે આ પૃથ્વી પર જ્યાં સુધી જીવિત હોઈએ ને ત્યાં સુધી બ્રાહ્મણ કહે, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, અરે બક્ષી પંચ હોય, એસસી હોય ને એસટી, પણ મરણ થઈ જાય ને, અમારે જયદેવ મહારાજ भी कहते थे કે લાવો તમારા મહાન નોખા છે, આટલી બધી તો તમારા માટે આ લોકોને ધૃણા છે, આ મનુવાદીઓને. અને સમજો તો સારી વાત. એ જયદેવ મહારાજનું બોલવું હતું, પણ સમજાય નહીં એમાં શું કરવું. પણ હવે આ મરણ થાય ને પછી ભલે શમશાને નોખા હશે કદાચ, પણ જ્યારે અને શ્રાદ્ધનો વારો આવે ને, આ ત્યારે વર્ણાશ્રમના કોઈ પણ વ્યક્તિનું મરણ થાય અને ચાર વર્ણાશ્રમમાંથી કોઈ પણ વ્યક્તિ જ્યારે શ્રાદ્ધ નાખે, આપણે બધાને ખબર છે કે શ્રાદ્ધ નાખો એટલે જમવા કોણ આવે? એમાં ભાગલા હોવા જોઈએ કે નહીં? બ્રાહ્મણના વડીલોને તમે શ્રાદ્ધ નાખો તો ત્યાં કોઈક બીજા આવવા જોઈએ ને ઉચ્ચ કક્ષાના, ક્ષત્રિયને ત્યાં બીજા આવવા જોઈએ ને ઉચ્ચ કક્ષાના, વૈશ્યને ત્યાં કોઈક બીજા આવવા જોઈએ ને ઉચ્ચ કક્ષાના. મગર એસા નહીં હોતા. શ્રાદ્ધ માટે જમવા આવવા વાળા બ્રાહ્મણને ત્યાં જે આવે ને એ જ ક્ષત્રિયને ત્યાં આવે, એ જ વૈશ્યને ત્યાં આવે, એ જ શૂદ્રને ત્યાં પણ આવે. આ બધાને ત્યાં કાગડો આવે ભાઈ. કાગની વાસ બોલાય. આપણા વાલીના નામની વાસનું બોલાય, કાગડાના નામની વાસ બોલાય, કાગ વાસનો ઉપયોગ થાય. અહીંયા એ જ કાગો આપણા વડીલો કંઈક મેળવીને ગયા હોય, કંઈક પ્રાપ્ત કર્યું હોય, અને જે મનવાદીઓ કહે છે કે નર્ક હોય અને મોક્ષ હોય, સ્વર્ગ અને નર્ક. હવે સ્વર્ગમાં ગયા હોય પણ આપણે કાગવાસ કરીએ ને, જ્યારે શ્રાદ્ધ નાખીએ ને તો કાગડો આવે. એ જ કાગડો બ્રાહ્મણના ઘરેથી ઉઠી અને ક્ષત્રિયોના ત્યાં જાય, ત્યાંથી ઉઠીને વૈશ્યના ત્યાં જાય, ત્યાંથી ઉઠીને શૂદ્રોને ત્યાં જાય. ઓર ઇસ કાગડો વિષ્ટા ઉપર જઈને બેસે. હો, વિચારો તમે, જે વડીલોએ કંઈક કર્યું છે એને તમે કાગડાના રૂપમાં માની લીધા અને એ જ કાગડો વિષ્ટાની અંદર બેઠો છે. આવા હોય આપણા વડીલો? અશક્ય છે. આવું માનવું જે રહ્યું ને અંધકારમય છે, એ અજ્ઞાન છે આપણું. માટે મનુવિદા મનુવાદીની વિચારધારામાંથી બહાર આવો અને સત્યની ખોજ કરો.
અને આ સત્યની ખોજ કરવા માટે એ જે વાસ્તવિક વાત છે, મહાપુરુષોના નિર્ણયવાળી, મહાપુરુષોના અનુભવવાળી, એ કોઈ કવિ કાલ્પનિક રચનાથી કરી બતાવતી હોય ને વાત તો એ નથી. અગર કોઈ વ્યાસપીઠના મંચ ઉપર બેસીને વાત કરતા હોય ને ગમે તે, તો પણ એ વાત નથી, એનો વાણી વિલાસ છે. આ વાતને સમજવા માટે તમારે કોઈ મહાપુરુષના સાનિધ્યમાં જવું પડે. અને જેથી આ મહાપુરુષ મને તમને સમજાવે ને તેથી આ હું કોણ ને હરિ કેમ એ સમજણ પડે. જેમ રામાનંદ મહારાજને, રામાનંદ મહારાજે શ્રીજી મહારાજને જે વાત સમજાવી એ જ વાત જેથી તમને સમજાય તેથી આ મેળ આવે. એ જ વાત મને ને તમને સમજાય તેથી જ આ મેળ આવે. બાકી તો બધી વાતો છે ભાઈ. અચ્છા દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.